નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હમણાં ટ્રેન્ડિંગમાં ચાલતા આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા એ જેલમાંથી બહાર આવી ગયા છે અને એમણે હીરોની જેમ એન્ટ્રી મારી છે અને તેમને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવતા જ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે અને ખુશી એમના ચહેરા પર દેખાઈ જ રહી છે. હવે ચૈતરભાઈ વસાવા એ એકલા બધા ઉપર ભારી પડે એવું મને લાગે છે અને ચૈતરભાઈ વસાવાના સપોર્ટમાં લાખો લોકો પણ છે. અને મિત્રો, ચૈતરભાઈ વસાવાને કેમ જેલમાં રાખવામાં આવ્યા હતા, શું કારણ હતું, તેના વિડીયો મેં આગળ પણ પોસ્ટ કરેલા છે, તે તમારે જોવા હોય તો તમે જોઈ શકો.